વિશ્વભરમાં નવા વર્ષને આવકારવા સૌ થનગની રહ્યા છે. નવા વર્ષના આગમન પૂર્વે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભરૂચમાં પણ આજરોજ નાતાલના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નાતાલના પર્વ નિમિત્તે ચર્ચમાં યોજાયેલ વિશેષ પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો અને ભગવાન ઈસુના ગુણગાન ગાયા હતા, તો એકમેકને નાતાલના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. ભરૂચની એમિટી સ્કૂલ નજીક આવેલ ચર્ચ તો સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે આવેલ ચર્ચમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ જોડાઈ પ્રભુ ઈસુની પ્રાર્થના કરી હતી. ભરૂચ જિલ્લાના ખાનગી પાર્ટી પ્લોટોમાં પણ વિશેષ મેરી ક્રિસમસ સેલિબ્રેશન આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં ભરૂચના ઝાડેશ્વર ચોકડી નજીક યુનિટી હોટલ પાસે પણ મેરી ક્રિસમસ સેલિબ્રેશન યોજવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર ટી એમ ઓનકર સહિત મોટા પ્રમાણમાં ખ્રિસ્તી બંધુઓ પણ જોડાયા હતા અને કેક કટિંગ સહિત વિશેષ કાર્યક્રમ યોજાયા હતા.